હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું બનાવવાની છું દૂધી અને મકાઈના લોટના ચાનકાની રેસીપી. આ ચાનકા ચારથી પાંચ દિવસ માટે એકદમ સરસ રહે છે. તો જ્યારે પણ તમે ક્યાંક ફરવા જવાના હોય તો ત્રણ ચાર દિવસ માટે આ ચાનકા બનાવીને લઈ જઈ શકો છો. તો ચલો એકદમ ટેસ્ટી એવા ચાનકા બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ પાંચસો ગ્રામ જેટલી દૂધીને છીણી લેવાની છે. દૂધીની જગ્યાએ તમે મેથીની ભાજીનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેમાં મકાઈનો લોટ ઉમેરવાનો છે, જે મેં પાંચસો ગ્રામ લીધો છે. વ્હાઈટ મકાઈની જગ્યાએ તમે પીળી મકાઈના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. લોટને ચાળીને ઉપયોગમાં લેવાનો. મેં પહેલેથી જ લોટને ચાળીને રાખ્યો હતો. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો અજમો ઉમેરવાનો છે. એક ચમચી સફેદ તલ ઉમેરીશું. બે ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી હળદર પાવડર ઉમેરીશું. અમારે ત્યાં આ રેસીપીને ચાનકાના નામથી ઓળખવામાં આવે છે. તમારે ત્યાં આ રેસીપીને શું કહે છે તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે અને સાથે સાથે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ન ખાતા હોય તો લસણને સ્કીપ કરી દેવાનું. જો તમારે ચાનકા થોડા સ્પાઇસી બનાવવા હોય તો લીલા મરચાંની પેસ્ટ થોડી વધારે ઉમેરવી. ચાનકા ખટમીઠા હોય તો તે ખૂબ જ સરસ લાગે છે. તો હવે તેમાં ગોળનું પાણી ઉમેરીશું. તો આ રીતે શેરડીનો કાળો ગોળ આવે છે તેનું પાણી કરી દીધું છે. તો હવે તે પાણી ઉમેરવાનું છે. જો તમને વધારે ગળપણ પસંદ હોય તો ગોળનું માપ થોડું વધારે લેવાનું. ત્યારબાદ તેમાં એક વાડકી જેટલું ખાટું દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી ચાનકા પોચા અને ટેસ્ટમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. હવે આ બધી જ સામગ્રીને મિક્સ કરી અને તેનો લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધતી વખતે આપણે પાણીની જરૂર નહીં પડે, કેમ કે ગોળનું પાણી અને દહીં, ત્યારબાદ દૂધીમાંથી પણ પાણી વળતું હોય છે, એટલે આપણે લોટ બાંધતી સમયે પાણીનો જરૂર નહીં પડે. તો હાથથી મસળીને આ બધા જ લોટને મિક્સ કરી લઈશું. દહીંની જગ્યા પર તમે છાશનો ઉપયોગ કરી શકો છો, પણ છાશ ખાટી હોવી જોઈએ. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો હવે તમે જોઈ શકો છો કે પાણી ઉમેર્યા વગર જ લોટ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. લોટને આપણે પાંચ મિનિટ માટે આ રીતે મસળી લેવાનો છે. લોટ એકદમ સરસ રીતે મસળાયેલો હશે તો ચાનકા એકદમ સરસ પોચા બનશે.
તો હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. તો આ લોટને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. પંદર મિનિટ બાદ તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આ લોટને ફરીથી મસળી લેવાનો છે અને તેમાંથી નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તમારે જે સાઇઝના નાના મોટા ચાનકા બનાવવા હોય તે રીતે તમારે લુવા તૈયાર કરી લેવાના. આ ચાનકાને આપણે વણ્યા વગર હાથેથી જ તૈયાર કરવાના છે. હવે લોટમાંથી બધા જ લુવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે એક લુવાને લઈ અને આપણે પ્લાસ્ટિક પર તેને ગોળ શેપ આપવાનો છે. તો આ રીતનું એક પ્લાસ્ટિક લઈ લેવાનું. પ્લાસ્ટિકની જગ્યા પર તમે કાપડનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આ લુવાને પ્લાસ્ટિક પર મૂકી અને આંગળીઓની મદદથી ગોળ શેપ આપી દઈશું. જો તમારો લોટ થોડો કઠણ હોય તો આંગળીઓ પર પાણી લગાવી અને આ રીતે લુવાને ગોળ શેપ આપી દેવાનું. ત્યારબાદ કિનારીને આ રીતે સેટ કરી લઈશું અને ફરીથી આંગળીઓની મદદથી તેને ગોળ શેપ આપી દઈશું. લાસ્ટમાં હથેળીની મદદથી આ રીતે તેને થોડો પતલો કરી લઈશું. હવે ચાનકામાં વચ્ચેથી આ રીતે કાણું પાડી દઈશું. આ રીતે વચ્ચેથી કાણું પાડવાથી ચાનકા બધી તરફથી સરસ શેકાઈ જાય છે. ચાનકાને શેકવા માટે નોનસ્ટિક કે પછી લોખંડની તવીનો ઉપયોગ કરી શકો છો. તવો એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેની ઉપર તેલ લગાવી અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની. હવે ચાનકાને આપણે હાથ ઉપર લઈ અને પ્લાસ્ટિક કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આરામથી પ્લાસ્ટિક નીકળી જાય છે. તો હવે આ ચાનકાને આપણે લોડી પર મૂકી દઈશું. ચાનકાને શેકાવા માટે થોડી વાર લાગતી હોય છે, તો ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. જો ફાસ્ટ ગેસ પર આપણે તેને શેકીશું તો તે શેકાઈ જશે પણ વચ્ચેથી કાચા રહેશે. તો હવે બધી જ બાજુથી આ રીતે તેલ લગાવી દઈશું. તેલ લગાવી અને તવેથાની મદદથી તેને ધીરેથી પલટાવી લઈશું. ચાનકાને શેકતી વખતે તેલનો ઉપયોગ થોડો વધારે જ કરવામાં આવે છે. હવે બીજી બાજુ પણ આપણે આ રીતે ચારે બાજુ તેલ લગાવી દઈશું. ચાનકામાં આ રીતે વચ્ચે કાણું પાડવાથી વચ્ચેથી પણ એકદમ સરસ રીતે શેકાઈ જાય છે. બંને બાજુ પલટાવતા જઈ અને તેને ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકી લેવાનો છે.
હવે તમે જોઈ શકો છો કે બંને તરફથી એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને તેનો કલર પણ સરસ આવ્યો છે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા ચાનકા તૈયાર છે. તો તેને પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે બીજા ચાનકા પણ શેકી લઈશું. ચાનકાને જ્યારે પણ આપણે લોડી પર મૂકતા હોય ત્યારે એકદમ ધીરેથી મૂકવાનું. જો તમે ફટાફટ મૂકવા જશો તો તે તૂટી જશે. હવે બીજા ચાનકાને પણ તેવી જ રીતે તેલ મૂકી અને બંને તરફથી શેકી લઈશું. આ ચાનકાના લોટમાંથી તમારે વડા બનાવવા હોય તો વડાને પણ બનાવી શકો છો. ચાનકાનો લોટ બંધાઈ ગયા પછી જો વધારે પડતો ઢીલો થઈ જાય તો ફરીથી તેમાં એકથી બે ચમચી લોટ ઉમેરી અને તેને મિક્સ કરી અને થોડો કઠણ કરી લેવાનો. જો લોટ વધારે પડતો ઢીલો થઈ જાય તો ચાનકા તૂટી જશે. જો તમારે ચાનકાને વણીને તૈયાર કરવા હોય તો મકાઈની લોટમાં એક વાડકી જેટલો ઘઉંનો લોટ ઉમેરવાનો. તો છે ને મકાઈના લોટ અને દૂધીમાંથી ચાનકા બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.